વડોદરામાં મકર સંક્રાંતિનો પર્વ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી રહ્યો છે. શહેરભરમાં પતંગોત્સવની ધૂમ વચ્ચે રાજકીય નેતાઓએ પણ પતંગ ચગાવી ઉત્તરાયણની ઉજવણીમાં ભાગ લીધો છે. શહેરના જાણીતા અને પીઢ રાજકીય નેતા દલસુખ પ્રજાપતિએ તેમના પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરી છે. તેમની સાથે કાઉન્સિલર પુત્ર રાજેશ પ્રજાપતિ પણ પતંગબાજીમાં જોડાયા છે. પરિવાર સાથે ધાબે ચડી પતંગ ઉડાવતા નેતાઓએ તહેવારની ખુશી માણી હતી. રાજકીય પતંગો કાપવા માટે જાણીતા દલસુખ પ્રજાપતિએ આ અવસરે શહેરીજનોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી અને પરંપરા સાથે તહેવાર ઉજવવાનો સંદેશ આપ્યો. કાઉન્સિલર રાજેશ પ્રજાપતિએ પણ લોકોને અપીલ કરી કે ઉત્તરાયણનો તહેવાર આનંદ અને ઉત્સાહ સાથે મનાવો, પરંતુ સાથે સાથે સુરક્ષાનું ખાસ ધ્યાન રાખો. તેમણે કાતિલ દોરાનો ઉપયોગ ન કરવા અને અબોલ પક્ષીઓ તથા માનવ જીવનની સુરક્ષા જાળવવા અનુરોધ કર્યો હતો. ઉત્તરાયણના અવસર પર વડોદરામાં પરંપરા, પરિવાર અને સામાજિક જવાબદારીનું સુંદર સંમિશ્રણ જોવા મળ્યું.
બસ, આજે આ પતંગના બીજા દિવસે અમે પ્રજાપતિ પરિવારના બધા જ સગા સંબંધી ભેગા થયા છે અને અમારા રાજેશભાઈ કોર્પોરેટરના ઘરે અમે બધા જ ખૂબ આનંદથી અને ઉત્સાહથી, ઉમંગથી પતંગ ઉડાવીએ છીએ અને ખૂબ મજા કરીએ છીએ. અને વડોદરા શહેરવાસીઓને બધાને જ આ ઉત્તરાયણના બીજા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
શું કહેશો, ઉત્તરાયણની કેટલી તમે રાહ જોતા હતા?
ઉત્તરાયણની અમે ઘણા સમયથી રાહ જોતા હતા, કેમ કે બધા જ પરિવારના સભ્યો ભેગા થાય એટલે અમને ખૂબ મજા આવે અને એના માટે અમે બધા લગભગ મહિના પહેલાથી તૈયારી કરતા હોય છે.
શું નામ પૂરું તમારું?
ઉત્તરાયણનો તહેવાર એક ખૂબ જ ઉત્સાહપૂર્વક તહેવાર હોય છે. આજે અમે સૌ પરિવારજન ભેગા થઈને એનો તહેવાર ઉજવીએ છીએ. ઉત્તરાયણનું જેટલું મહત્ત્વ છે એટલું બીજા તહેવારનું મહત્ત્વ બહુ ઓછું છે, કારણ કે ઉત્તરાયણનો તહેવાર તમે જુઓ તો આપણે ગુજરાત સરકાર પણ એને એ લોકો આપણે 13મી તારીખે ઉત્સવ પતંગ મહોત્સવનું પર્વ ઉજવે છે અને બહાર બહારથી વિદેશના નાગરિકો પણ આપણે અહીંયા વડોદરામાં આવે છે. ઉત્તરાયણના તહેવારમાં આપણે સૌ ભેગા થઈને એક મોટો તહેવાર ઉજવીએ છીએ, આનંદ કરીએ છીએ, એન્જોય કરીએ છીએ અને એકબીજાને મળીને અને ખૂબ જ ઉત્સાહથી આપણે તહેવાર ઉજવીએ છીએ. એટલે સૌને પહેલાં તો હું ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ બંનેનું શુભેચ્છા પાઠવું છું.
ઉત્તરાયણનો તહેવાર જે શિયાળામાં આવતો હોય છે, આ તહેવાર એક અનેરો તહેવાર છે. ઐતિહાસિક મહત્વ પણ આખું અલગ અલગ જ છે. જ્યારે સૌ ભાઈઓ, બહેનો, વડીલો અને સૌ નાગરિકો પોતાના દરેક ધાબા ઉપર પતંગ ચગાવતા હોય છે, ત્યારે સગા સંબંધીઓ, મિત્રો સાથે એક ઉત્સાહપૂર્વક આ તહેવાર ઉજવતા હોય છે. આ તહેવારમાં રંગબેરંગી પતંગો અલગ અલગ રીતે આપણે આકાશમાં ચગાવીએ છીએ અને આકાશમાં જોઈએ તો અલગ અલગ રંગ હોય છે. એવી રીતે દરેકના જીવનમાં અલગ અલગ રંગ આવે અને એ પણ આનંદ ઉત્સાહથી જીવન જીવે. સાથે સાથે આ ઉત્તરાયણનો તહેવાર સુખમય, શાંતિમય અને સાથે પ્રગતિમય નીકળે અને દરેક જણ એક ઉત્સાહપૂર્વક મનાવે, હળીમળી પ્રેમથી પોતાની લાગણી વ્યક્ત કરી શકે એવો આ તહેવાર છે. જ્યારે દરેક જણ ભેગા થતા હોય એટલે દરેક જણ ઉત્તરાયણના તહેવારમાં ચીકી છે કે બોર છે કે ફળ છે કે ઊંધિયું એવું બધું ઉત્સાહ મનાવીને ઉજવીને એ આહારમાં લેતા હોય છે. અને સાથે સાથે તલની ચીકીનું મહત્વ રહેલું છે. આ શિયાળાની ઋતુમાં જે પરિવર્તન આવવાનું છે, હવે પછીનો દિવસ ગરમીમાં હશે, તેના માટે એના ઐતિહાસિક રીતે એનું મહત્વ આખું અનેક બતાવવામાં આવ્યું છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, દરેક જણ આ ઉત્સાહ તહેવાર મનાવતા હોય છે અને સૌ ધાબા ઉપર એક અનેક રીતે ભેગા થઈ સૌ કાર્યકર્તાઓ સાથે આ તહેવાર ઉજવે છે. આજે અમે અહીંયા સૌ બધા પરિવારના ભેગા થઈ અને સગા સંબંધીઓ ભેગા થઈ અને આ તહેવાર ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યા છે. આ તહેવારમાં અમે અહીંયા અનેક રીતે અલગ અલગ રીતે આખું એનું આયોજન કરી અને અહીંયા આગળ ગરબા છે, ડાન્સ છે, પછી નૃત્ય છે કે અલગ રીતે આખો પ્રોગ્રામ અહીંયા ઉજવીએ છીએ.